ડાંગ જિલ્લાના વાસુરણા ખાતે રચાયું પ્રકૃતિ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો ત્રિવેણી સંગમ. અંતકુંભ ધ્યાન શિબિર શિવરાત્રી નિમિત્તે ચંડીયાગ, હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ પૂજા, અભિષેક, પાર્થિવ શિવલિંગ પૂજા, કુંડલીન જાગરણ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાપ્રસાદનો લાભ લેતા હજારો ભક્તગણ. તારીખ છવ્વીસ પ્રકૃતિ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો ત્રિવેણી સંગમ રચતા ડાંગ જિલ્લાના વાસુરણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે બે દિવસીય શિવરાત્રી મહોત્સવમાં ભાવિક ભક્તોએ વિવિધ કાર્યક્રમોના સથવારે આત્મખોજ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે શિવરાત્રી નિમિત્તે આયોજિત નવચંડ યજ્ઞ, લઘુરુદ્ર પૂજા, અભિષેક, કુંડલીન જાગરણ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાપ્રસાદનો હજારો ભક્તગણે લાભ લીધો હતો. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિત સમગ્ર રાજ્ય અને પાડોશી મહારાષ્ટ્ર રાજ્યના દૂર સુદૂરના વિસ્તારોમાંથી પણ વાસુરણા પધારેલા ભક્તજનોએ પૂર્ણ આધ્યાત્મિક વાતાવરણમાં આંતરખોજની દિશામાં પ્રયાણ કર્યું હતું. ભાવિક ભક્તિ સહિત દાતાઓ, મહાનુભાવો, અધિકારી, પદાધિકારીઓ, ગ્રામજનો સૌએ અહીં વસુદેવ કુટુંબકની ભાવના સાથે શિવરાત્રી મહોત્સવના વિવિધ કાર્યક્રમોમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. તેજસ્વીની સંસ્કૃતિ ધામના સ્થાપક એવા બ્રહ્મવાદિની હેતલ દીદીએ કેવલ સ્વયં ખો ખોજના હૈ, બાકી સબ તો ગૂગલ પર હી હૈ એવું સદૃષ્ટાંત સમજાવી સૌને આંતરખોજ તરફ દોર્યા હતા. પૂજ્ય દીદીએ કહ્યું હતું કે ભગવાન ખોજને સે નહીં લેકિન ખુદ મેં ખોજ જાને સે પ્રાપ્ત હોતે હૈ. રાત્રિના ચારો પ્રહર સેકન્ડો યુવા ભક્તજન શિવમય થઈને શિવ શક્તિની પ્રાપ્તિ કરી હતી. આચાર્ય શ્રી કેતન દાદાના હસ્તે વૈદિક પૂજાપાઠ સહિતના કાર્યક્રમોમાં ડાંગમાં શૈક્ષણિક એવં આધ્યાત્મિક ક્રાંતિ જગાડનાર સંત શ્રી પીપી સ્વામીજી, સંત શ્રી બાબુરામ, કથાકાર જતીનભાઈ, ધર્મેશભાઈ સહિત અનેક ભૂદેવો પણ સહભાગી થયા હતા. દરમિયાન તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે સપરિવાર પધારેલા ડાંગ જિલ્લાના શિક્ષણ અધિકારી ડીઈઓ જિગ્નેશભાઈ ત્રિવેદીએ પણ હાજરી આપી સાધના કરી હતી. કાર્યક્રમને સફળ સંપન્ન બનાવવા માટે ધનસુખભાઈ, દિનેશભાઈ, ચેતનભાઈ, નેમુભાઈ, બેલાબેન સહિત તમામ તેજસ્વીની સંસ્કૃતિ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Vinod Pawar, B N S Gujarati, Dang.